આજે પુરુષોની જેમ મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે સારું નેતૃત્વ કરી રહી છે, ત્યારે narmada જિલ્લામાં નાંદોદ 148 vidhansabhaની પ્રથમ મહિલા dharasabhya ડોક્ટર દર્શના દેશમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા શિક્ષણ અધિકારી, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર, narmada જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સહિત જિલ્લાની અનેક મહિલાઓ કે જે પોતાના નેતૃત્વ થકી સમાજનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. આ તમામ મહિલાઓને આજે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે સન્માનિત કરી તેમજ શાળાની બાળાઓને દરેક જગ્યાએ મહિલાઓના નેતૃત્વ અંગે સમજ આપી હતી. વિદ્યાર્થીઓની online ફ્રોડ વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. સજાગ બનવા તેમજ સ્વનિર્ભર બનવા સમજ આપવામાં આવી હતી. જુદી જુદી સ્પર્ધાઓમાં વિજેતા વિદ્યાર્થીઓને મહાઅનુભવોના હસ્તે ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે narmada જિલ્લામાં ઊંચા હોદ્દા ઉપર પોતાના નેતૃત્વ થકી અન્યને પ્રેરણા આપતી તમામ મહિલાઓની હાજરીમાં આજે નારી વંદન ઉત્સવની સાપ્તાહિક ઉજવણી અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો.
નારીવંદન ઉત્સવ નિમિત્તે વિવિધ દિવસો ઉજવવામાં આવે છે. આજે ચોથા દિવસ તરીકે નેતૃત્વ દિવસની ઉજવણી કરવાની ખાસ કરીને જેનો ઉદ્દેશ્ય હતો એવા આ અમારા જિલ્લાના માનનીય dharasabhya શ્રી જે મહિલા છે એવા ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વનિતાબેન, અમારા જિલ્લા શિક્ષણ અધિકારી, અમારા પ્રોગ્રામ ઓફિસર, જિલ્લા આંકડા અધિકારી અને વિવિધ ક્ષેત્રોમાં રાજકીય ક્ષેત્રે બ્યુરોક્રેટ્સ, ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ જેવા અને ખાસ કરીને ડ્રોન દીદી હોય, સ્કૂલ કોલેજમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલી દીકરીઓ જે પ્રથમ નંબરે આવી હોય એવા નંબરનું સન્માન કરવામાં આવ્યું. આવી વિવિધ અગ્રેસર મહિલાઓનું સન્માન કરી આજે નેતૃત્વ દિવસની કાર્યક્રમ કરવામાં આવ્યો.
નારી વંદન ઉત્સવના કાર્યક્રમો થઈ રહ્યા છે અને સાથે સાથે વિશ્વ સ્તનપાન સપ્તાહનો પણ આ ઓગસ્ટ મહિનામાં આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમો અંતર્ગત narmada જિલ્લાના ખૂબ જ સુંદર કાર્યક્રમો થઈ રહ્યા છે કે જેમાં દીકરીઓને મહિલા સુરક્ષા દિવસ, મહિલા સ્વાવલંબી દિવસ, મહિલા કર્મયોગી દિવસ, મહિલા નેતૃત્વ દિવસ અને મહિલા આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે એમને શિક્ષણ આપવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે અને તેમને કેવી રીતના જીવનની સામે, સંઘર્ષની સામે કેવી રીતના લડી શકાય એ અંગેનું માર્ગદર્શન આપીને સાથે સાથે મહિલા દીકરીઓને અને બહેનોને પણ ખૂબ જ આ ઉપયોગી એવું આ કાર્યક્રમ થઈ રહ્યો છે.